Surat થી મોટી કાર્યવાહી સામે આવે છે. મ્યુલ એકાઉન્ટ સામે Surat સાયબર ક્રાઇમ દ્વારા વિશાળ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના આદેશ બાદ સમગ્ર રાજ્યમાં ઓપરેશન મ્યુલ હંટ હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર ફ્રોડમાં ઉપયોગ થતા મ્યુલ એકાઉન્ટ અંગે કુલ ત્રણ હજાર નવસો એકવીસ એકાઉન્ટની માહિતી મળી હતી, જેમાંથી અત્યાર સુધીમાં ત્રણ હજાર છેતાળીસ ખાતાઓની ચકાસણી કરવામાં આવી. અકાઉન્ટ સંબંધિત ફરિયાદ અલગ અલગ રાજ્યોમાંથી સામે આવી છે, પરંતુ તમામ અકાઉન્ટમાંથી પૈસા Surat માંથી ઉપાડ્યા હોવાનું સામે આવ્યું. આ સમગ્ર મામલે cyber cell, zone wise police station, S O G દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરાઈ. તપાસ દરમિયાન અડસઠ બેંક એકાઉન્ટ સામે ઓગણએંસી ફરિયાદો નોંધાયાનું ખુલ્યું છે. આ ફરિયાદો સાયબર સેલ ઉપરાંત સ્થાનિક પોલીસ સ્ટેશનમાં પણ નોંધાઈ છે.
નાયબ મુખ્યમંત્રી સાહેબ ગુજરાત રાજ્યના તરફથી એક સૂચના આપવામાં આવેલ હતી અને આ સૂચનાના લીધે આખા જે ગુજરાત પોલીસ છે એમાં ઓપરેશન મ્યુલ હંટની કામગીરી આઠમી તારીખથી ચાલુમાં છે, સતત ચાલુ કામગીરી છે. અને એમાં નાયબ મુખ્યમંત્રી સાહેબની સૂચના મુજબ Cyber Centre of Excellence Gandhinagar દ્વારા તમામ જિલ્લા અને યુનિટ અને શહેરમાં જે મ્યુલ અકાઉન્ટો છે, જેનાથી એટીએમ વિડ્રોવલ અથવા તો ચેક વિડ્રોવલ થયેલ છે, તો જે તે જગ્યાથી વિડ્રોવલ થયેલ છે તે તે યુનિટ અને શહેરમાં એ માહિતી પૂરી પાડવામાં આવેલ હતી. Surat શહેરની વાત કરીએ તો સાયબર સેન્ટર ઓફ એક્સલન્સ દ્વારા અમે લોકોને ચાર હજાર અકાઉન્ટની માહિતી મળેલ હતી, જેમાંથી ચેક અથવા તો એટીએમ વિડ્રોવલ Surat થી થયેલ થયેલ હતો. એમાં જે કમ્પ્લેન્ટ છે એ જુદા જુદા રાજ્યો અથવા તો દેશભરની છે, જે અલગ અલગ મ્યુલ અકાઉન્ટમાં નોંધાયેલ છે, પણ જે વિડ્રોવલ થયેલ હતી એમાં વિડ્રોવલ Surat થી થયેલ હતી.